જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ફરી એકવાર એક એવા દેશવ્યાપી જન અભિયાનનો શુભારંભ કરાયો છે જેને દેશભરમાં અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે અને આ જન અભિયાન એટલે સ્વચ્છતા હી સેવા. ત્યારે ગઈકાલથી છોટાઉદેપુર જિલ્લામાં સાંસદ જસુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં જિલ્લા પંચાયત કચેરી ખાતેથી સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગઈકાલે એટલે કે 17મી સપ્ટેમ્બરના રોજ, એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી લઈને 2જી ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સુધી સતત એક પખવાડિયા સુધી સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્ર સાથે સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરાશે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા પંચાયત કચેરી સંકુલ ખાતેથી આ જન અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી કહી શકાય એવા આ સ્વચ્છતા હી સેવા જન અભિયાનને વધુ વેગવંતુ અને સફળ બનાવવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત અભિયાનના શુભારંભ કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિત મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે પોતાના પ્રેરક ઉદ્બોધન થકી આ જન અભિયાનમાં જોડાઈને સ્વચ્છ ભારતના નિર્માણમાં સહભાગી થવા હાકલ કરી હતી. તો પ્લાસ્ટિક મુક્ત ભારતના સંદેશને ઉજાગર કરવા મહાનુભાવોને ખાદીની બેગ આપવામાં આવી હતી. સ્વચ્છતા કર્મીઓને પણ ખાદીની બેગ આપી સન્માનિત કરાયા હતા. ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અંગેના શપથ લીધા હતા. મહાનુભાવના હસ્તે છોટાઉદેપુર નગરપાલિકાના ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના બે વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી કેડી ભગત, પ્રાંત અધિકારી વિમલ બારોટ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા તેમજ અગ્રણીઓ, પદાધિકારીઓ અને જિલ્લા પંચાયતની તમામ શાખાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા પંચાયત છોટાઉદેપુર ખાતેથી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તથી લઈને 2જી ઓક્ટોબર માનનીય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ 2જી ઓક્ટોબર સુધી સેવા હી પખવાડિયા સપ્તાહ અંતર્ગત આજથી સ્વચ્છતા હી સપ્તાહની શરૂઆત કરવામાં આવેલી છે.
પોતાના ઘરથી લઈને પોતાનું ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય સૌ સ્વચ્છ કરી સૌ સાથે મળીને અલગ અલગ થીમમાં સ્વચ્છતાનો કાર્યક્રમ કરવામાં આવશે. આજના તારીખથી સેવા સેતુના કાર્યક્રમ પણ વિવિધ જગ્યાએ શરૂ કરવામાં આવેલા છે. સાથે જ સ્વચ્છતાલક્ષી સાધનોનું પણ અહીંથી લોકાર્પણ કરવામાં આવેલું છે. તો આ 17મી સપ્ટેમ્બરથી લઈ 2જી ઓક્ટોબર સુધી વિવિધ જગ્યાએ, વિવિધ સ્થળો પર, દરેક જગ્યાએ આ સ્વચ્છતાનો કાર્યક્રમ ઉજવવામાં આવવાનો છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.